maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ બદલ રાજગોર અંબાલાલ પ્રેમજીભાઈ તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
રાજગોર અંબાલાલ પ્રેમજી, એરપોર્ટ રોડ રેલવે સ્ટેશનની બાજુમાં રહું છું. ન્યૂઝમાં આશાપુરા સત્તર વર્ષ પૂરા કરી અઢાર વર્ષ પૂરા કરીને શુભ શુભ શુભેચ્છાઓ. હજી પણ આગળ વધે એવી શુભેચ્છા અમારા અમારા વતી અને અમારા સમાજ વતી પણ. અને જે બે હજાર સાતમાં ચાલુ થઈ છે, અવિરત ચાલુ રહે અને હજી પણ એવા સારા કામ કરે અને પ્રજાના પ્રશ્નોનો ઉકેલ આપે એવો કામ કરે છે આ મા ન્યૂઝ આશાપુરા. એમાં અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને આગળ વધે, એનાથી પણ વધારે ચેનલ આગળ આખે ભારત, કચ્છ ગુજરાતમાં છે અને ભારતમાં પણ આખો દેખાય એવો અમારી શુભેચ્છા છે મા આશાપુરા ન્યૂઝને.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.